હાલો ફેમિલી બધાને જય માતાજી, જય માં મોગલમાં. આપણે છે ને હજુ ટિફિન ભરી દીધું છે કા?
હાળા સડે.
જાવ કામ કરો હવે, બહુ બેઠા.
હવે જવું પડશે ને, એને એકલા એકલા કામ કરવાનું છે. ઓલું શું કે લહણ ને એવું સોંપવાનું છે, સોંપા કરશે.
આ સોપાનો છે. કેમ કે મેં સવારમાં અત્યારે ટિફિન બનાવ્યું એટલે ફેમિલી સાડા નવ જેવું થઈ ગયું ને ને આપણે છે ને બધું કામ પતાવી દીધું, વાસણ કરી નાખ્યા, કપડાને એવું ધોઈ નાખ્યું. અને હવે છે ને આપણે ખાસ એક મેન કામ હતું ને એ કરવાનું છે. બે દિવસથી કેરો કરેલો પડ્યો છે.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધાએ? બધાને હર હર મહાદેવ અને જય મોગલમાં. ભાઈ, અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. હાળા સડે ભાઈ, કારખાને જવાની હવાર હવારમાં. ટિફિન પિફિન તૈયાર કરી નાખ્યું છે. હાલો કારખાને જવાનું છે.
હાલો ફેમિલી બધાને જય માતાજી, જય માં મોગલમાં. આપણે છે ને હજુ ટિફિન ભરી દીધું છે કા?
હાળા સડે.
જાવ કામ કરો હવે, બહુ બેઠા.
હવે જવું પડશે ને. હા
બેઠા બેઠા બહુ ખાધું, પાછું કામ કરવા જવું પડશે.
મહેમાન કામ તો કરવા જવું જ પડે આપણે. હરકી આટી મારજો. જોઈ ટિફિન કરે છે કા?
હા,
ટિફિન બનાવી નાખ્યું મેં વહેલા જાગી.
હવે જવાનું કારખાને.
હવે કામે કા પાન ફાકી માવા લઈ લીધા, બધું કમ્પ્લીટ.
બરાબર, બધું લઈ લીધું કમ્પ્લેટ. અને
આઘું ન જવાનું, છ થી સાત કિલોમીટર થાય વીજ ઉપડી જવાનું કા?
હા,
પાંચ પાંચ કિલોમીટર, આઠ કિલોમીટર.
આજ પેલો દિવસ છે, જાય છે, બધું ભેગું છે કા?
શેઠ ને ગયા પહેલા તો પહેલો દિવસ છે.
એ ગામી વાળા સડે પણ શું કરવું, જવું પડે.
અનિલ તાર ભણવા જવાનું છે? હમ ને આપણે એકલા એકલા ઘેર રહેવાનું છે, કામ કરવાનું છે.
તું મોટા થાય પછી અમારી વારી આવશે.
એને એકલા એકલા કામ કરવાનું છે. ઓલું શું કે લહણ ને એવું સોંપવાનું છે, સોંપા કરશે.
આ સોપાનો છે. કેમ કે મેં સવારમાં અત્યારે ટિફિન બનાવ્યું એટલે હારવાર આપણે બપોરનું બનાવી નાખ્યું. બપોરે કાંઈ બનાવવાનું નથી આપણે. એવું કામ કરશું તો બપોર પડી જાય તો વાંધો નહીં કા?
હાલો હાલો, મારે મોડું થઈ જાય પાછું.
હા, કેટલા એ તો ઘડિયાળ બંધ થઈ ગઈ છે. આગળ સવારમાં સેલ ઓલો થઈ ગયો, હાલતી જ હતી સવાર સાડા હાથે બંધ થઈ ગઈ. તો એ ઘડિયાળમાં જોવે, હાલો મોટું થાય કે
કોટ બોટ બધું પહેરતું જવું છે. ટાઈટ તો હોય નહીં પાછું.
ટાઈટ તો હોય નહીં કા નહીં? ટાઈટ પડે ને?
ચાલો વાગે
હા, પછી અમારે કારખાને જવાની વારી આવશે, મોટા થવું હોય
હે મોટા થાય આપણે નોકરી લેવાનું હોય, કારખાને થોડું જવું પડે.
લાભ ન હોય ને નોકરીમાં મળ્યા.
નહીં કે જવું ન હોય નોકરી કોઈ આપે કે. જો હું સવાર સાલ ઓઢી હતી તો અહીંયા મૂકી દીધી.
કઈ નોકરી મળ્યા થોડી કરે.
નહીં મસ્ત ઓસરીમાં આપણે તડકો આવી ગયો છે. હું એ ભલે ના બેઠું એને ટાઈટ ભાઈ ભાઈ એ કે હું આંબી લો, ઓલી મોટર છે ને એ કે હું આંબી લો. હું કૂચી આમ મૂકી દે, એ કે ઓલું ભમ આંબી દે. જાય ખુરશી મૂકી ભાઈ કા સમજો ભાઈ ચડે આંબી જાય તોય નહીં આંબે. જો
સરકારી નોકરી કહેવાય. હું એ
લ્યો તોય નહીં આંબે. લ્યો હું જ આંબી.
હું તો ક્યાં ભણ્યો?
જો ભાઈને મોટર આવી દીધી કામ તો ભાવ મામી દીધો ને.
આમાં
સારું હાલો તો કન્ટિન્યુ બધા રહો. હું છે ને હવે કાંઈ કામ નથી, વાસણનું ધોવાનું છે, એટલું કામ કરી નાખું ને એને બાય બાય કહી દઈ, ટિફિન લઈને જાય છે. તો આ બધું આપણે હંજેરો ભાઈ જો અત્યારમાં સાદું ઢોળ નાખ્યું છે. તો સારું હાલો પાછા એટલું કામ કરી વાસણનું ઘસીને આટલું રસોડું સાફ કરીને પાછા મળી. ફેમિલી સાડા નવ જેવું થઈ ગયું ને ને આપણે છે ને બધું કામ પતાવી દીધું, વાસણ કરી નાખ્યા, કપડાને એવું ધોઈ નાખ્યું. અને હવે છે ને આપણે ખાસ એક મેન કામ હતું ને એ કરવાનું છે. બે દિવસથી કેરો કરેલો પડ્યો છે, તો મેં છે ને આ લસણ છે ને મેં ઉપરથી ઉતાર્યું છે. પેલા મોટા મોટા ગાંઠિયા છે ને તોડીને નોખું લઈ લેવી, આમાં પછી ભાંગી નાખીને પછી કળી નોખી પાડવી પડે ને પછી આપણે છે ને સોંપી દઈએ. તો હાલો ફટાફટ આપણે લાગી જાય કામે, મોટા મોટા ગાંઠિયા તોડીને ભાંગી નાખીએ પેલા. હાલો
હેલો ડોગી.
જો ફેમિલી મેં કપડાં કેટલા ધોયા, અમારા ભાઈના જ વધુ છે, મેં સુકાઈ દીધા છે. હું આવી ગઈ છું, આપણે કામ કરવાનું છે ને અહીંયા. જો લસણ મસ્ત મજાનું સાફ કરી નાખ્યું. જો છે ને આપણે આ કેરો છે, કેરો છે ને, હવે આમાં આપણે લસણ મળી સોંપવા, કેમ કે સોંપવું તો પડશે. અને અજય વહી ગયા ને તે ગમતુંય નથી હો, અજય વહી ગયા ને તે ગમતુંય નથી, ઘર ખાલી ખાલી લાગે છે. જ્યાં એમાં મરચી સોંપેલી છે, મરચાં હશે એવું લાગે છે, મરચાં છે. હું મનતુભાઈને નહીં દેખાડું કેમ કે એને પેન્ટ નથી પહેર્યું એટલે. અહીં સોળી છે. હાલો લસણ સોંપવાની શરૂઆત કરી દઉં. હાલો હા હા કઈ હાલો શ્રી ગણેશાય નમઃ. આમાં લસણ સારું થાય, નીકળી જાય કા. આમાં કળિયું નાખી દો, કેમ કે આ છે ને ટાશ પૂરેલી છે, ઓલી ઓલું હોય ને તો બહુ સારું થાય. અત્યારે તો પાળે પાળે નાખું, કેમ કે હોય તો ખાવા થાય નહીં, પાળામાં તો ફાવશે નહીં. મને હાથ થોડોક ઊંધો પડે, આ બાજુથી સોંપું, કેમ કે ઓલી બાજુથી છે ને તો પાણી પાણી પાવું હોય ને તો છે ને આ બાજુથી સોંપીને તો આપણે ઓલું ઢાંક્યું હોય ને એટલે એ સીધું લહણની કળી ઉપર ધૂળ વહી જાય. એટલે હાલો જો એટલું હું અહીં સોંપી જ દઉં છું, અને બીજું આગળ પાછી ઓલું કરીને સોંપી દે, તમને પાછું દેખાડીશ. તો પાળા હું સોંપી દઉં. ફેમિલી જો લહણ મેં અત્યારે હાથમાં રાખું પણ વેરી દીધું છે, કેમ કે મારે કોઈ વીડિયો ઉતારવાળું નથી એટલે દેખાડું. હું લસણ સોંપું છું, હું તો આવી રીતના સોંપી, તમે કેમ સોંપો?
પણ આમ મૂકી આ તો હું આમનું ઉતારી દઉં છું, કેમ કે આપણે થોડી જમી ઘેરની રહી ને એટલે વાડીમાં થાય, આપણે તો ઘેરે કરવું છે. કેવું થાય જોવાય થાય ને, ન સારું હોય ને એવું ન સોંપવું, જો સારું સારું જ બધું ઓલું કરું. મેં થોડુંક વેર દીધું, કેમ કે મને હાથ તમને દેખાડવું કે સોંપવું તે પછી મેં એમાં છે ને વેરી દીધું. હવે હું ગોઠવી દઉં છું. જો બધું ફોલાઈ ગયું હોય ને એને ભાંગી ગયું હોય ને આપણે તેમ ઢીકા માર્યા એટલે તે હું એ સોંપું નહીં પછી છે, કેમ કે ઉગે નહીં ત્યાં ખાલા પડે, એના કરતાં ઉગે એવું જ વવાય ને આપણે આપણે ક્યાં ઝાઝું વાવવું હોય હે. એટલું જો અહીંથી એ પાળાથી અહીં સુધી સોંપ્યું છે, એટલે થોડુંક શૂટ તો લઈ લો. તમે બધા કેમ લહણ સોંપો? અમે તો ઘરે કરીએ છીએ, ટ્રાય પહેલી વાર છે. ઉપરને પાણા છે, આ પાણાવાળું છે, જો તોય મેં આ કેરો થોડોક કર્યો છે. પછી મેં એને આવી રીતના આમ કરી નાખ્યું. તમે કેમ કરો? આપણે ડુંગળી સોંપતા હોય ને એને ઘોડે કર્યું, થઈ જાય ન થઈ જાય? હા થઈ જાય. કમેન્ટ કરજો થાય કે ન થાય એ તો ખબર નહીં, જે થાય થાય તો ખાવું બધા ફેમિલી સાથે. કા ફેમિલી કહે અમારે ક્યાં ત્યાં ખાવા આવું. તો આવી રીતના થોડુંક હું નજીક નજીક સોંપું છું, કેમ કે આપણે ઘરે છે કઈ જગ્યા ન હોય ને તો એટલો ગાંઠિયો થઈ જાય, અને દડા ન થાય પછી માપસરનો તોય ગાંઠિયો થઈ જાય. એ ભાઈ ભીંડો રેવા દે તું. મારા ભાઈ મસ્ત ભાઈ છે ને ભીંડો તોડવા માંડ્યા છે. હાલો ફેમિલી છે ને આપણે લહણ તો સોંપાઈ ગયો ને બાર વાગી ગયા ને હવે છે ને આપણે ખાવાનું છે. અને સવારમાં જો મેં મગનું શાક ને રોટલી ને એવું ટિફિનમાં હતું એટલે આપણે બધું બનાવી નાખ્યું. ને જો ટેઠવા છે મને તો મેં કીધું ખાઈ તો રાખ્યા, અને પાછું થોડુંક રોટલીનું શાક બનાવી નાખ્યું. મસ્ત છાશ છે ને આપણે એકલા એકલા ખાવાનું છે નહીં, મન તો ભાઈ નહીં છે મારા હારે ખાવાનું. કા મન તો આમથી આપણે યાર કોઈક હથવારો હોય ને તો જ મજા આવે ખાવાની, એકલા એકલા જ મજા ન આવે ખાવાની. કાંઈ બે દી એવું લાગશે પછી વાંધો નહીં આવે. ભાઈ મને કે તારી સમજી એમ, તાર શું ખાવાનું? હા એ તારી હમણાં ખાવા શું ખાવાનું છે? મગ, નાનું રોટલી ને રોટલી ને શાક છે મગનું, મગના ટેઠવા. હાલો બધા ફેમિલી જમવા. તો હાલો આપણે બપોરા કરી લઈએ. સારું હાલો બપોરા કરીને પછી પાછા મળશું.
તો ફેમિલી આપણે શું કહેવાય કે હું કારનો હાડા સહી આવી ગયો હતો. મેં છે ને અત્યારમાં ફોન હાથમાં લઈ લીધો છે અને શું કહેવાય કે મજા આવી ગઈ. કારખાને ગયો તો બહુ મજા આવી ગઈ. અને શું કહેવાય એક તાલ હીરા બનાવ્યા અને બહુ મજા આવી ગઈ. અને શું કહેવાય કે ખાવાનું વાળું કરવા હાલો બધાય. બપોરે તા શાક હતું અડદનું કરી દીધું હતું મેડમે. એનું હતું મગનું, અડદનું આવડી જાય. અને અત્યારે વાળું કરવા બેસી ગયા છીએ મસ્ત મજાના.
હા તમારે કેવું કેવું
હારામાં હારું.
તો બપોર સુધી બપોર પછીનું કામ કાંઈ નથી કર્યું.
લણ સોંપી દીધું?
હમ સવારમાં સબ દીધું.
હા ભાઈ, જો સવારમાં સોંપી દીધું. જો ભાઈ, અત્યારે છે ને ટમેટાનું શાક છે અને વાળું કરવા બેસી ગયા છીએ.
ટમેટાનું.
મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. અને શું કહેવાય કે કામે તો જવું પડે ભાઈ, કારણ કે શું કહેવાય હવે બધું આવ્યું માથે. કાં
હા, કામ તો કરવું જ પડે ને, કાંઈ બેઠા બેઠા આપણે થોડો પગાર આવે છે.
કામ તો કરવું પડે ને. હા એમ પગાર આવે તે તોય જવું પડે,
હમ તોય જાવું, કામ તો ચાલુ જ રાખવું પડે.
કામ તો ચાલુ રાખવું પડે. કા કાંઈ નહીં ભાઈ, વાળું કરતાં કરતાં મેડમ કે સેલી ક્લિપ નાખી જો એમ.
લ્યો બસ,
કા
તમારી વાટે જ હતી ક્લિપ ખાલી શેલી.
સેલી ક્લિપ. મજા આવી ગઈ ભાઈ.
કારના વાટે હતા,
અને શું કહેવાય કે આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો સારી કમેન્ટ કરતા જજો. અને શું કહેવાય બે કે કમ્પ્લીટ કરવાના છે એ તો તમને બધાને ખબર જ છે.
એમ નકરું ન ખવાય.
હું બે ત્રણ દીથા એક ધારો કહું છું, એટલે બે કે કમ્પ્લીટ જલ્દી જલ્દી કરાવો. તો મળીએ પછી કાલ નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય મોગલમાં, બાય બાય.
ખાતો જ.
સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye. જો મનતુભાઈ વાત કરે છે. Bye bye madam,
Bye bye. Like share subscribe કરતા રહેજો. બે કે કમ્પ્લીટ કરવાના છે, સપોર્ટ આપજો.
bye bye.